જે ટેક રાખે તેને ચેતન મદદ કરે છે. આ આપણા ઈશ્વરભાઈને જીવનમાં અનેક મુશ્કેલીઓ આવી છે. પ્રાંતિક સમિતિના પ્રમુખ પણ તેમની વિરુદ્ધ, તો પણ તેમણે એકમાત્ર મજૂર પ્રવૃત્તિને પકડી રાખી. મુશ્કેલીનો પાર ન હતો. મુશ્કેલી આવે ત્યારે જ ખમીરની ખબર પડે. છતાં તેમણે આદર્શ મૂક્યો નથી, શહેમાં તણાયા નથી, પોતાની શક્તિ ઉપર અટલ વિશ્વાસ રાખ્યો છે. તે જીવનમાં અસર કરે છે. ધારાસભામાં પણ લીધા છે, પણ તે બીજા ન ચૂંટાય એટલા માટે લીધા છે. છતાં તેમણે ટેક મૂક્યો જ નથી. જે ટેક મૂકતો નથી તેને ચેતન મદદ કરે છે. ચેતન સર્વ કાંઈ થવા શક્તિમાન છે. એનામાં અનંત શક્તિ છે. એને લાચાર ન બનવા દેશો. આપણે જો વિચારીશું કે આટલું મોટું કામ કેમ કરીને થાય, તો એ કામ નહીં બને. પણ જો શા માટે ન થાય એમ વિચારીશું તો જરૂર બનશે. ચંદ્ર મંગળ ઉપર પણ ઉપગ્રહ રોકેટ ઉડવા માંડ્યા છે. વૈજ્ઞાનિકોએ બુદ્ધિ એકમાં જ લગાડી. વૈજ્ઞાનિક પોતાની પત્ની સાથે બેઠો હોય કે સિનેમામાં હોય કે દરિયે ફરવા ગયો હોય, તો પણ તે એકમાં જ રમમાણ, પોતાની શોધમાં જ એક તાન. એની સાથે લગ્ન કરી લીધા હોય તો કામ બની શકે. સદવર્તન, સદવિચાર કરી તો જુઓ, સંસાર વ્યવહારમાં એની ઓથ મળે છે. સારા વિચાર પ્રગટાવવા માટે પણ સાધન જોઈએ. સુર અને અસુરના સંગ્રામમાં સુરને સાથ તો આપો, એક જ ઘરેડે ચાલ્યા કરો. બીજ તો હોય, એ ફૂલશે, ફાલશે તો ફળ પણ આપશે. પુરુષાર્થ કરશો તો જલ્દી ફળશે, નહીં તો ન બને. ચારે તરફથી દાવાનળ પ્રગટે છે. પુરુષાર્થ સતત નહીં થાય તો કશું ન બને. કારણ મન આ કે તે કરવામાં પરોવાયેલું રહે છે, આમાં તે ન ચાલે. આ સરળ સાધન છે. મૌનમાં અંદર બેઠા પછી આ જ કરવાનું, એટલે સંસ્કાર પડે.
એક જ પ્રકારની એકધારી 17-18 કલાકની પ્રવૃત્તિ થાય. આને સાતત્ય યોગ કહે છે. એના સંસ્કાર પડે છે અને એ સંસ્કારનો જ્યારે ઉદય વર્તમાન કાળ થાય ત્યારે ત્યાંથી આગળ જવાનું બને છે. હરિ ઓમ.